એક પાકિસ્તાનીની હિસાબે અમારે મોડું થઈ ગયું.
क्या बात कर रहे हैं?
હવે જાય છે અમે મચ્છી બજારે.
क्या क्या बोला तूने?
તો આ છે મચ્છી બજાર. બકાલું બકાલું ટૂંકમાં બધું મળે છે આપણી જુબેલી. તો હર હર મહાદેવ બધાને. શું કે બધા મજામાં? આજે હાલીને નથી જતો, આજે તો મિતભાઈ આવી ગયા છે.
अच्छा।
પરમદી રાત્રે આવ્યા.
ठीक है।
ગઈકાલે વિડીયો બનાવવાનો મને ટાઈમ નથી મળ્યો. આમાં વિડીયોમાં કંઈ જાજુ હતું નહીં. ઘરની એક પૂજા કરવા ગયા હતા અમે. અહીંયાથી હવે શિફ્ટ થઈ જશે નવા ઘરે. તો ઘરની પૂજા કરવા ગયા અને પછી અપાર્ટમેન્ટમાં જીવડા મારવા વાળો આવવાનો હતો. પછી ઘરે આવતા રહ્યા. ઘરે બીજું કામ હતું એ કર્યું. એટલે મિતભાઈ આવી ગયા છે.
अच्छा।
હાલો નીકળી.
Good morning. How are you?
આવી ગયો ભાઈ મેદાનમાં.
મિત મેદાનમાં પાછા આવી ગયા ભાઈ મિતભાઈ. અત્યાર સુધી હું એકલો લડતો હતો, હવે બે જણા ધબધબાટી બોલાવશે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો અપાર્ટમેન્ટે પહોંચી ગયા. ખુરશી બુરશી ખોલી નાખી. આ ખુરશી ખોલવાની હતી અને આ ટેબલ પણ આ ટેબલમાં ઓલું ચોંટાડવાનું એને શું કહેવાય, બૂચ આવે ને, આ બૂચ આવે બૂચ, એને કહેવાય શું? કોમેન્ટ કરો. આમાં લગાવવા છે એટલે.
ठीक है।
હવે હવે ક્લીનર આવે તો સારી વાત છે. કલાક કરી, દોઢ વાગ્યો, એને એક વાગ્યાનું કીધું હતું, અડધી કલાક મોડા. પૈસા કાપવા પડશે.
बड़ा हरामी हो बेटा।
A few moments later.
તો ભાઈ થોડાક કામમાં હતા, ક્લીનર તો આવી ગયા, હવે એના પૈસા તો નહીં કાપી.
शाबाश बेटा।
એક પાકિસ્તાનીની હિસાબે અમારે મોડું થઈ ગયું.
क्या बात कर रहे हैं?
નીચે ઊભો હતો ને તો એને બોલતો હતો ને જોતા હતા, યામ બોલતો હતો. હું છેલ્લે હું બોલ્યો તો ઈ કેસે હો આપ,
ઉધર ચેક કરો, ઉધર.
ઉધર ચેક કરો, ઉધર ચેક કરો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એની જીભ ગોથા મારતી હતી.
ઓલા પી ગયા પછી નો ગોથા મારે એવી રીતે, એને હિસાબે ભૂલાઈ ગયું મને કે આપણે તો વ્લોગ ચાલુ છે, આપણે આપણા ધંધામાં ધ્યાન દઈ.
अच्छा
હવે જાય છે અમે મચ્છી બજારે.
क्या क्या बोला तूने?
મચ્છી બજારે ખાલી મચ્છી માર્કેટ તમને દેખાડી. અમે મચ્છી માર્કેટમાં નથી જવાના, અમે બે જવાના છીએ ફ્રૂટ લેવા. ત્યાં ફ્રૂટ ને બધું સારું મળે, તો ચાલો ત્યાં જઈને દેખાડી તમને મચ્છી માર્કેટ અને ફ્રૂટની માર્કેટ. બકાલું બકાલું ટૂંકમાં બધું મળે છે. આપણી જુબેલી, આ ટૂંકમાં હા જુબેલી જાય છે, જુબેલી માર્કેટ.
नहीं, मैं नहीं मानता।
આ અહીંયાની જુબેલી માર્કેટ છે, ત્યાં છે ને એવી રીતે. તો ચાલો જુબેલીએ પહોંચીને તમને બતાવી કેવી છે અહીંની જુબેલી માર્કેટ.
ठीक है।
તો પહોંચી ગયા જુબેલી માર્કેટ. કેમ છે બાકી જુબેલી માર્કેટ? બહુ મોટી છે.
ઘર ભેગું થાને ભાઈ.
જો ફ્રૂટ બ્રૂટ બધું મળે. ખાન ખાધું ફ્રૂટ ખાઈને ખાઈને આમ પેટ ભરાઈ ગયું અહીંયા. અહીંયા પાછું બધું ઇંગ્લિશ ઇંગ્લિશ છે. જો આ મધ દેશી. તો ચાલો હવે જાય આપણે મચ્છી બજારમાં. અમે લગભગ અહીંયા મચ્છી બજારમાં આવ્યા નથી, પહેલી વાર જાય છે.
चल झूठा।
પણ આ તો જઈ આવી મચ્છી બજાર કેવી છે આપણી જુબેલીની, જોઈને તમને દેખાડી. તો આવી ગઈ મચ્છી બજાર, જુબેલી માર્કેટ, દુબઈ.
चलिए शुरू करते हैं।
તો આ છે મચ્છી બજાર.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
શેરી શેરી કરે છે પણ કાંઈ સમજાતું નથી. બહુ મોટી મચ્છી માર્કેટ છે ભાઈ. આ આ શું એ એમ દેખાય કઈ વિચિત્ર? આ હું એ કઈ સમજાતું નથી. ટોપી વાળું આખું દેખાય. ઓહો, આમાં કઈક વિડીયોમાં કઈ આવશે નહીં ને આવું બધું મૂકીશ તો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ ભાઈ પાપલેટ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ ઝીણું ઝીણું હું એ જો ઘણી બધી વસ્તુ વિચિત્ર વિચિત્ર છે. ઝીંગા, કેકડા, ઝીંગા. આ દુબઈનું જુબેલી છે ભાઈ, ફૂલ મોટી માર્કેટ છે અહીંયા તો, ખતરનાક. કેવી લાગી ભાઈ તમને અહીંની માર્કેટ?
જોરદાર હો ભાઈ, જોયું નથી ક્યારેય આપણે આવું.
અમે પહેલી વાર આવ્યા અહીંયા જુબેલી માર્કેટમાં. કેકડા બેકડા જો ઓલા
અબે સાલે.
બાંધી દીધા છે, અડધા તો જીવતા હે.
આ જો આ બધા લાઈવ છે, આમાં જે ગમે એ ઉપાડી લેવા, જીવતા જ આ બધા.
દેખાડી આમાંથી જીવતા છે, જોતા હોય તમે આંગળી ચીંધો ઈ આપે કાઢીને.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આનું નામ હું હે? તિલાપિયા.
એ આ જો આ ઊંધી છે.
એ જો આ જીવે, આ જીવે તો આને પણ ઊંધું ગોથા મારે જો, ઊંધી થઈ ગઈ પણ જીવે છે. ઓ લોબસ્ટરિયા, લોબસ્ટર જો એક તો ભાઈ આ પાછું આમાં દેખાય છે એકડા. આ પાછું સો પીસનું જ છે હો. આ ખાવાની નથી પાછી.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાલો ભાઈ, મચ્છીનું ડબલ્યુ ડબલ્યુ એફ ચાલુ છે. એ ડખો ચાલુ, ડખો ચાલુ, પાછો ડખો થઈ ગયો ભાઈ, માછલીમાં ડખો. હું ને મિતભાઈ મચ્છીની બાજે બે ડબલ્યુ ડબલ્યુ એફ હાલે તો જોવી ઊભા ઊભા. કાચબાઈ દેખાડું જો, કાચબા એકાદો ખીચામાં નાખીને વયો જાવ.
बड़ा हरामी हो बेटा।
હાલો લ્યો તો હવે ભાગી આપણે અહીંયાથી. લેવાનું તો છે નહીં ને, કઈ ખાવાનું નથી, આપણે ખાતા નથી આ કઈ.
नहीं, मैं नहीं मानता।
એટલે હવે બારે વયું જવાય, અહીંયા માથું ફરવા માંડ્યું હવે તો. ના છે ડ્રાય ફ્રૂટ માર્કેટ.
ठीक है।
તો મચ્છી માર્કેટમાંથી બહાર નીકળી ગયા.
શાબાશ બેટા.
One hour later.
તો જો આ એરિયા બધા હુડિયા અહીંયા પડ્યા, અહીંયાથી બધા મચ્છી પકડી જાય અને જુબેલી માર્કેટમાં વયા જાય વેચવા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
नहीं, मैं नहीं मानता, नहीं।
नहीं, मैं नहीं मानता।
<laughs> ક્યારના બધા મીમ ટ્રાય કરે.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएंगे, बता रहे हैं हम।
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મીમ ચડી ગયા ભાઈ ને બધા.
रुको जरा, सबर करो।
તો હવે જાય છે અમે શોપિંગ કરવા પાછી. શોપિંગ બધું પૂરું થઈ ગયું હતું, પણ હું એક બે વસ્તુ હું ભૂલી ગયો.
अबे साले।
તો અત્યારે વળી પાછો ધક્કો થયો મારે બેયને. હવે મારે મીમ મૂકવાની જરૂર નહીં પડે. મિતભાઈના બધા મીમ બનાવીને મારે મૂકવા, ખાલી બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ રાખી દેવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
અબે સાલે.
અબે સાલે.
બસ ભાઈ, હવે પેટમાં દુખવા માંડ્યું તો.
बस हवा निकल गई।
ફ્રૂટ ખાસી આવે ઘરે જઈને, પણ પેલા શોપિંગ પૂરી કરી લે અમારી. કાલે ફોટોશૂટ છે.
અચ્છા.
अच्छा.
હા.
ઠીક હે.
ठीक है.
બધા મીમ ચડી ગયા છે ભાઈ. આજે કઈ ખાધું નથી ને? નારિયેલ પાણીમાં
હા, ઈ તો વાંધો છે, ખાધું નથી.
નારિયેલ પાણીમાં કઈ મિક્સ કર્યું હતું કે હું?
હા.
અરે દેવા, ये ગડબડ હે બાબા. શું કર્યું હતું?
મલાઈ.
મિક્સ ન કરવાની હોય, અંદર જ હોય.
મિક્સ તો હું સ્ટ્રો થી મિક્સ કરતો હતો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
Later.
તો સિટી સેન્ટર દેરામાં પહોંચી ગયા શોપિંગ કરવા.
तो क्या नाचो मैं?
તો ઘરે આવી ગયા. ઘરે આવીને ફ્રૂટ ખાધું ને થોડીક વારમાં મિતભાઈ તો ગયા ઓલું રમવા પિકલ બોલ, અને હું સૂઈ ગયો તો થોડીક વાર. તો હાલો, ચા પીવી હોય તો.
ચા વિના મને ચેન પડે નહીં જી.
તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. કાલે અપાર્ટમેન્ટનું ફોટોશૂટ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફોટોશૂટે. આપણે કીધું હતું કે આપણે ફોટોશૂટ થાય, અપાર્ટમેન્ટ રેડી થઈ જાય ત્યાં સુધી ચાલુ રાખશી. તો કાલે તમને દેખાડું અપાર્ટમેન્ટ આખું ફોટોશૂટ થઈ જાય પછી. તો ચાલો જોડાઈ રહેજો અને હા, નેક્સ્ટ વિડીયો જોઈ લેજો, અપાર્ટમેન્ટ આખું કેવું રેડી કરી નાખ્યું. હમણાં તો બધો સામાન તમે જોયો જ હશે, રેડ ભફેડ હતો, હવે જો આજે તો છેલ્લી શોપિંગ થઈ ગઈ. હું બે ત્રણ વસ્તુ હું ખાલી ભૂલી ગયો ભાઈ, આટલું કામ હોય તો થોડોક તડકાની હિસાબે ભૂલી ગયો, બાકી હું કંઈ ભૂલું નહીં. <laughs> તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જોડાઈ રહેજો. અને હા, કયા પાર્ટ ગમે તમને કોમેન્ટ બોમેન્ટ મારો, અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જય શ્રી રામ.